વિસાવદરની ચૂંટણીના પડઘમ હવે શાંત થવા જઈ રહ્યા છે. તારીખ 19ના રોજ વિસાવદરમાં મતદાન થવાનું છે. ત્યારે આપણે વાત કરીએ આમ આદમી પાર્ટીના ગુજરાત અધ્યક્ષ ઈસુદાન ગઢવી સાથે કે શું માહોલ છે, આમ આદમી પાર્ટી અત્યાર સુધી જે પ્રકારની મહેનત કરી રહી હતી તેમાં તેમને શું દેખાય છે, તેમના પ્રતિદ્વંદીઓની સામે તેમની આ ચૂંટણીની લડાઈ ક્યાં પહોંચી છે અને વિસાવદરમાં આમ આદમી પાર્ટીનું શું અસ્તિત્વ બનશે તેના વિશે. નમસ્કાર ઈશુભાઈ.
નમસ્કાર, નમસ્કાર તુષારભાઈ.
ઈસુદાનભાઈ, હવે 2 દિવસ આમ તો રહ્યા છે અને પ્રચાર માટે તો તમારી પાસે એક દિવસ છે. 19 તારીખે મતદાન થવાનું છે, ચૂંટણીના પડઘમ શાંત થશે, તો આમ આદમી પાર્ટીની શું તૈયારીઓ અને ક્યાં પહોંચ્યું છે તમારો આ ચૂંટણી જંગનો કાર્યક્રમ?
વિસાવદરમાં તો મેં જોયું, મેં લગભગ 70-75 ગામોમાં હું પોતે પર્સનલ ફર્યો છું અને આખો માહોલ જોયો છે. વિસાવદરની જનતા જાણે પોતે ચૂંટણી લડે છે.
જી
ભાજપના અહંકાર સામે, ઇકોઝોનની લડાઈ સામે, ખેડૂતોના જે લૂંટ ચાલે છે એની સામે, ખેડૂતોને પરેશાન કરવા છે એની સામે, અને ભાજપે જે ભ્રષ્ટાચારીઓને ઉતાર્યા છે એની સામે, અને બીજી બાજુ એક ફાઇટર, મજબૂત નેતા, આમ આદમીનો યુવા ચહેરો અને એવો નેતા કે જેમણે બબ્બે સરકારી નોકરીઓ પણ સમાજ સેવા માટે છોડી દીધી હોય, એવા મજબૂત નેતાને વિસાવદરની જનતા જાણે પોતે વધામણા સામે લેતી હોય એવો અત્યારે માહોલ છે. ગામડે ગામડે એક જ વસ્તુ છે કે અહીંની ગામની ઈસુદાનભાઈ ચિંતા ન કરો, આ ફલાણું ગામ છે એમાં જરા તમે ચક્કર મારી લ્યો. આવું ત્યારે જ થાય કે જ્યારે જે ઘરના જે લગ્ન હોય અને મહેમાનો છે એ ઘરની જેમ કામ કરતા હોય ત્યારે આવી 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 સ્થિતિ આવતી હોય કે ભાઈ તમે ચિંતા ન કરો ઘરધણી, આ મહેમાનોને અમે સાચવી લઈએ છીએ, તમે સામે મહેમાનોને તમે ધ્યાન રાખવા એમ. એટલે એ જે પરિવારનો જે માહોલ આખો સર્જાયો છે વિસાવદરમાં, આંખમાં આંસુ આવી જાય. હું ક્યારેક ક્યારેક જાઉં છું તો ખેડૂતો એટલા આમ એક તો મળવા વાળા હોય, લાગણી હોય, આંખમાં આંસુ આવી જાય અને એમ કે બહુ મજબૂત તમે આ વખતે તમે નેતા આપ્યો. કેશુબાપા પછી, કેશુભાઈ પટેલ પછી મજબૂત નેતા જો વિસાવદરની જનતાને આપ્યો છે તો એ ગોપાલભાઈ છે, ગોપાલ ઈટાલિયા. એટલે અત્યારે સ્વયંભૂ લોકો નીકળી પડ્યા છે. સામે બાજુ એક કૌરવોની ફોજ છે. તમે જુઓ કે મંત્રીઓ, સંત્રીઓ, તંત્રીઓ ને રૂપિયા ને ગાડીઓના કાફલા ને આ બધા છે, અને એમાં 5 માણસો ભેગા નથી થતા. સ્વયંભૂ ગામમાં કદાચ માનો શરમના વાકે 5-25 લોકોએ બેસવું પડે. અને બીજી બાજુ અમે બધા જે યુવા ચહેરાઓ છે અમારા બધા, એ યુવા ચહેરાઓ જ્યારે મેદાનમાં ઉતરે છે એટલે તમે જુઓ કે લોકો સાંભળવા માટે રાત્રે મોડી મોડી સુધી 2-2 કલાક સુધી વેઇટો કરીને રાહ જોઈને પણ એ ઊભા હોય અને પાછું એમ કે બૂથનું ધ્યાન રાખજો ને આ ધ્યાન રાખજો. એટલે વિસાવદરનો માહોલ અત્યારે વનતરફી છે, એક જ ચાલે છે, જય ગોપાલ.
ઈસુદાનભાઈ, પણ એક એવી પણ વાત ચાલે છે પ્રચારમાં, જ્યારે જોઈએ ત્યારે કોંગ્રેસ હોય કે ભાજપ હોય કે ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટીના ઉમેદવાર આયાતી છે, મૂળ તેઓ સુરતના છે, તો સ્થાનિક ઉમેદવાર નથી. એ જ પ્રકારે કિરીટ પટેલ ભાજપના છે, તો એમના પર કોંગ્રેસ એવું કહે છે કે તેઓ જુનાગઢના છે, તો કોંગ્રેસ એક જ સ્થાનિક છે. શું કહેશો?
જ્યારે કોઈ મોટો લીડર હોય ને એને ક્યારેય કોઈ પણ જનતા, કારણ કે લીડર તો મોટો ગમે, માન લો કે આજે તમે એમ કહો કે નરેન્દ્ર મોદી વારાણસીમાં લડવા ગયા તો એ બહારના છે. તમે અહીંયા જો CR Patil મહારાષ્ટ્રમાંથી અહીંયા આવ્યા તો શું બહારના છે? તમે અહીંયા જો મનસુખ માંડવિયા પોરબંદર આવ્યા તો શું બહારના છે? તમે જુઓ રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા આવ્યા, એ કોણ છે? એટલે આ બધી વાતો ત્યારે પેલી થાય. ગોપાલ ઈટાલિયા અત્યારે પોતાનું લાગે છે. બીજું, ગઈકાલે ગોપાલભાઈએ તમે જુઓ કે સોગંદનામું કર્યું છે, એફિડેવિટ કરી છે કે હું ચૂંટણી હારું કે જીતું, તમારા માટે, વિસાવદરની જનતા માટે, મારા પરિવાર સાથે હું અહીંયા રહેવાનો છું. આ એફિડેવિટ કરી છે. અને એમણે કીધું કે તમારા માટે કામો કરીશ. અને એમણે તમે જુઓ 2-4 મહિનાથી એ લાગ્યા છે. એમણે ગામડે ગામડે વિઝિટ તો કરી, પણ એ પહેલા ઇકોઝોનમાં પ્રવીણ રામ અને સહિતની અમારી જે ટીમ હતી એની લડાઈમાં ગોપાલભાઈ ખંભે તો ખંભો મિલાવીને ચાલતા હતા. સાથે સાથે તમે જુઓ કે એમણે ગોપાલભાઈએ આ બધી બાબતોમાં જો કોંગ્રેસ પાસે અહીંયા કોઈ અત્યારે કંઈ અસ્તિત્વ નથી, કોંગ્રેસ તો ખોટી ભરાઈ ગઈ છે. કોઈ મોટા નેતાએ ક્યાંય ખબર નહીં કયા ધંધા બચાવવા માટે ખેલ કર્યો હશે, પણ આનાથી કોંગ્રેસને આખા સૌરાષ્ટ્રમાં ખૂબ નુકસાન થવાનું છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસ પાસે હવે રહેશે નહીં, વિશ્વાસ નહીં રહે. બીજું, ભાજપના ઉમેદવાર જ એટલા ભ્રષ્ટાચારી છે એવું મેં સાંભળ્યું છે. હું એક વાંદરવડ ગામમાં ગયો હતો તુષારભાઈ, વાંદરવડ ગામમાં ગયો એટલે લોકોએ ઘેરી લીધો મને અને રડવા માંડ્યા એમ રીતસર એમ મને મારાથી ઊભું ને એમને મેં પૂછ્યું કે શું પ્રોબ્લેમ શું થયું એમ, તો મને કે ઈસુદાનભાઈ અમે ખેડૂતના ખાતા નથી બેંકમાં, છતાંય અમને 15-15 લાખે અમે ઉપાડી લીધા છે, 20-20 લાખ, અને ભૈરા નથી ને એવી નોટિસો બેંકે પાઠવી છે મંડળીઓએ. બોલો, આ કોના ખેલ હોય? મંડળીઓ કોણ સંભાળે છે? અને એમાં એક બે ખેડૂત તો બિચારા એવા અભણ હતા કે એને એમ થયું ઓહો હવે હું 15-20 લાખ ક્યાંથી ભરીશ? ખરેખર તો એને રૂપિયો લીધો જ નથી. રૂપિયો લીધો હોય તુષારભાઈ અને તોય સમજી શકાય. ભાજપ વાળાએ ગરીબો, ખેડૂતો, વંચિતોના પણ મૂક્યા નથી. વિચાર કરો. અને અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં એક કહેવત છે કે બિચારા ચપ્પલ વગરનાઓના તમે ખાશો ને તો ક્યારેય તમે સુખી નહીં થાઓ. આજે અમે બધાએ રાત દિવસ ઉઘાડા પગે અહીંયા કામ કરીએ છીએ અને ઉઘાડ પગા મહેનતે અમે કરી અને ઊભા કરતા 15-15 20-20 લાખની એમ જ નોટિસ આવી જાય એટલે એક બે તો આપઘાત કરી લીધો છે. અને ઈ આખા ગામો ગામમાં ઈ પરિવાર છે, એ બધે કહેવા જાય છે કે ધ્યાન રાખજો, આ ભાજપના ભ્રષ્ટાચારીઓને ચૂંટતા નહીં.
એટલે અત્યારે લડાઈ છે ને એ જ્ઞાતિ, જાતિ, ધર્મ, અંદરના બહારના ફલાણા ઢેકડાની નથી. અત્યારે વિસાવદરની જનતા ગોપાલ ઈટાલિયા ઉપર વિશ્વાસ કરી અને ભાજપના અહંકારને હરાવવા માટે નીકળી છે, ભાજપના ભ્રષ્ટાચારીને હરાવવા માટે નીકળી છે, ભાજપના જે ખેડૂતોને લૂંટે છે એપીએમસી થી માંડીને મંડળીઓથી માંડીને રોડ રસ્તાઓમાં કૌભાંડો કરીને એને દેખાડી દેવા માંગે છે. અને આ જનતા ગજબની છે. મેં તો ગામો ગામ જાઉં, કોઈના બાપથી ડરતી નથી. મંત્રી સંત્રી આવે કે હા ટિકટ ભાઈ હાલો શું છે, મંત્રીઓને ઘૂસવા નો દે ગામમાં. તમે જુઓ આ ખમીરવંતી જનતા. પછી કેમ કે આને પોલીસ હાલે કે તારી પોલીસની એક બેન 3.5, કોને તમે પોલીસની ધમકી આપે? આ પ્રજા છે સાહેબ. એટલે ગુજરાતની આખી પ્રજા મને લાગે છે કે હવે વિસાવદરની જનતા જેવી થશે. અને વિસાવદરની જનતા ઉપર 54 લાખ ખેડૂતો ને 1 કરોડ ને 20 લાખ શ્રમિકો, મજૂરો અને માલધારીઓની આશા છે. અત્યારે ગોપાલભાઈ ઈટાલિયા જીતશે એટલે ભાજપે ખેડૂતોનું દેવું માફ કરવું પડશે. ગોપાલભાઈ ઈટાલિયા જીતે એટલે ભાજપે પાક વીમા યોજના ફરીથી ચાલુ કરવી પડે નરેન્દ્ર મોદી, નહીં તો સૌરાષ્ટ્ર શાખામાં ડિપોઝિટ જપ્ત થઈ જાય ભાજપની. ભાજપ હારે અને ગોપાલ ઈટાલિયા જીતે એટલે ઇકોઝોન નાબૂદ કરવું પડે સાહેબ. ભાજપ હારે અને ગોપાલ ઈટાલિયા જીતે એટલે આ ભ્રષ્ટાચારીઓને ભાજપે ઘરે બેસાડવા પડે સાહેબ. આ મેસેજ માટેની આ ચૂંટણી છે. માત્ર ગોપાલ ઈટાલિયા કે ઈસુદાન ગઢવી કે અમારા આમ આદમીના સૈનિકો નથી લડી રહ્યા, આ વિસાવદરની જનતા લડી રહી છે ને 54 લાખ ખેડૂતો એને પૂછી રહ્યા છે કે આપણે આમ કરવાનું છે. એટલે મને એવું લાગે છે કે આ વખતની તુષારભાઈ ચૂંટણીમાં ભારી બહુમતીથી, જંગી લીડથી આમ આદમી પાર્ટી અને ગોપાલ ઈટાલિયા જીતી રહ્યા છે.
પણ ઈસુદાનભાઈ, જે આક્ષેપો જુનાગઢમાં અત્યારે વિસાવદરમાં લાગી રહ્યા છે કે જુનાગઢની સહકારી બેંકોને સહકારી ક્ષેત્રમાં લૂંટ મચાવી ખોટા ખાતા ખોલી ખેડૂતોના નામે પૈસા ઉઠાવી લેવામાં આવ્યા છે, ખેડૂતોને લાખો રૂપિયાની રિકવરીની નોટિસો જાય છે, તો એ મામલે આમ આદમી પાર્ટી શું કરશે એ કૌભાંડીઓને જેલ ભેગા કરવા માટે?
આમ આદમી પાર્ટી, આમ આદમી ગોપાલ ઈટાલિયા પોલીસ રહ્યા છે, ગોપાલ ઈટાલિયા પ્રાંત અધિકારીની કચેરીમાં મહેસૂલ વિભાગમાં ક્લાર્ક પણ રહ્યા છે અને ગોપાલ ઈટાલિયા અત્યારે વકીલ છે, LLB LLM છે. આ લોકોને ધૂળ ચટાવી દેશું. અને ગોપાલ ઈટાલિયા તમામ ખેડૂતોના કેસો આ જે મંડળીઓના છે, હું જાહેરાત કરું છું કે જ્યાં પણ લડવાનું થાય એ બધું વિના મૂલ્યે ગોપાલ ઈટાલિયા લડશે. અને આને કોઈએ ભરવાના નથી. અમે કઈ હું કઈ નહીં આવ્યો, કોઈને ભરવાના નથી. ભરશે ભાજપ પણ એને ભરવા હોય તો. તમારી જમીન ઉપર કોણ ડોડો ડારે છે? અમે બેઠા છીએ, લડીશું, ફાઇટ કરીશું અને ભાજપ વાળાને ભગાડીશું અને ઘર ભેગી ના કરીશું. અને આખા ગુજરાતમાં આવા કૌભાંડીઓ છે એને પણ જેલમાં નખાવીશું. એ કઈ આ બાપુજીના ખેતરો થોડા છે ભાઈ કે મરજી પડે એમ તમે ચરી ખાઓ છો. હજી આમ આદમી પાર્ટીના નેતાઓ જીવે છે, મરી નથી ગયા.
ખેડૂતો માટે, મજૂરો માટે, શ્રમિકો માટે અમે સડકથી લઈને વિધાનસભા સુધી લડીશું. અદાલતોમાં જરૂર પડે તો અમે લડીશું. અમારી 400 વકીલોની ફોજ છે. આમ આદમી પાર્ટીના 400 વકીલો છે. તમામ પ્રકારના કેસો અમે લડીએ છીએ. એટલે કોઈએ ડરવાની જરૂર નથી. આ લોકોને ધૂળ ચાટતા કરી દઈશું ભાજપ અને ભ્રષ્ટાચારીઓ.
બીજો સવાલ એક ઈસુદાનભાઈ એ થાય છે કે કોંગ્રેસ ચૂંટણી લડે છે તો ત્યારે એવું માનવામાં આવે છે કે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના વોટ શેરને તોડશે, કારણ કે કોંગ્રેસ ગઠબંધનમાં રહીને લડી હોત તો કદાચ આમ આદમી પાર્ટી માટે ફાયદો થતો હોત, તો શું માનવું છે આપનું?
જો એક વસ્તુ શરૂઆતના તબક્કામાં હું પહેલા કહું, આપણે તુષારભાઈ જોયું આ પેરિસ જેવા રસ્તા આવે છે એટલે આ લોડા લોડા લે છે એટલે તમને, હા, એટલે અહીંયા પેરિસ જેવા રસ્તા છે, ગાડીમાં પાણી નથી છલકાતું, બરોબર છે. પણ તુષારભાઈ હું કહી દઉં કે કોંગ્રેસે ખરેખર ગદ્દારી કરી છે ગુજરાતની જનતા સાથે. આમ આદમી પાર્ટી સાથે એમણે કમિટમેન્ટ કર્યું હતું, ભાઈ વિસાવદરની ચૂંટણી આવે ત્યારે અમે નહીં લડીશું લોકસભામાં અને વાવ ચૂંટણી વખતે. અમે એને ટેકો આપ્યો, લડા, જીત્યા નહીં. કોંગ્રેસ એક પણ સીટ જીતી ન શકે, બહુ ભારી માર્જિનથી હાર્યા બધી સીટો. જ્યારે વિસાવદરની આવી ત્યારે કોના કહેવાથી ખબર નહીં ઉભા રાખી દીધા. પણ અત્યારે વિસાવદરની જનતા અને કોંગ્રેસના કાર્યકર્તાઓ સમજદાર છે. એ લોકોએ નક્કી કર્યું કે અમારા ઉપલા નેતાઓએ સેટિંગ કર્યું હશે જે પણ અમે ખેડૂતોને હારવા નહીં દઈએ, અમે આ ઇકોઝોનની લડાઈને નબળી નહીં પડવા દઈએ, અમે ભાજપને મદદ નહીં કરીએ કોંગ્રેસને મત આપીને. તો કોંગ્રેસના અદના કાર્યકર્તાઓ અત્યારે આમ આદમી માટે કામ કરે છે, એના માટે હું એનો લાખ લાખ અભિનંદન પાઠવું છું અને એમ કહું છું કે આપણે એક થઈને ખેડૂત સમાજ થઈને આ ચૂંટણી લડવાની છે. ગોપાલ ઈટાલિયા આમ આદમી પાર્ટી નથી લડી, આ 54 લાખ ખેડૂતો લડી રહ્યા છે. વિસાવદરની જનતા સન્માન માટે, પોતાના સ્વમાન માટે લડી રહી છે. અહંકારી ભાજપને, ભ્રષ્ટાચારીઓને હરાવવા માટે લડી રહી છે. એટલે મને લાગે છે કોંગ્રેસનો માં એકે મત નહીં જાય અને એમાંથી કોંગ્રેસ પાર્ટી ખુલી જશે, પડી જશે અને એના કારણે જે કોંગ્રેસના કેટલાક ડબલિયા નેતાઓ છે ખુલ્લા પડી જશે ને ઘર ભેગા થઈ જશે, મને એવું લાગે છે. એટલે આ ચૂંટણી ઘણું બધું સફાઈઓ કરશે, એ સફાઈઓમાં આ પણ થશે. અને બીજું હું એમ કહેતો હતો કે કોંગ્રેસે એવું પ્લાન કર્યું હશે ભાજપના કહેવાથી કે ભાઈ તોડીએ મતને 5,000 આવી જાય, 2,000 આવી જાય એટલે ભાજપને 10,000 નો ફાયદો થાય, એવું નહીં થાય. ક્યાંય અહીંયા મતદાનમાં લોકો સ્વયંભૂ નીકળે છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ ગામડે ગામડે જાય છે કે ઈસુદાનભાઈ ભલે કોંગ્રેસમાં છીએ પણ તમારા માટે મત નખાવીશું, નાખીશું, પણ ભાજપને આગળ નહીં આવવા દઈએ અમે. એટલે કોંગ્રેસના અદના કાર્યકર્તાઓને સલામ મારવી પડશે.
પણ ઈસુદાનભાઈ, એક આમ આદમી પાર્ટીની વાત કરીએ તો તમારા સાથી રહેલા ડોક્ટર હિતેશ વઘાસિયા અત્યારે તમને છોડી અને સામે મેદાનમાં અપક્ષ છે. એ જ રીતે એક વધુ તમારા આમ આદમી પાર્ટીના નેતા જતા રહ્યા છે. તો આ બધી વસ્તુ આમ આદમી પાર્ટી નુકસાન નહીં કરે? કારણ કે એ લોકો તો આક્ષેપ લગાવે છે કે આમ આદમી પાર્ટી સેંકડો કરોડ રૂપિયા અહીંયા વાપરી રહી છે. આ હિતેશ વઘાસિયાના જ એક ઇન્ટરવ્યુના શબ્દો છે.
મારું એવું માનવું છે કે ટિકિટ ન મળવાની નારાજગી હોઈ શકે છે, એમાં કઈ વાંધો નથી હોતો. અને પછી આ બાબતોમાં એટલી વસ્તુ ચોક્કસ હોય છે કે આપણે આપણી મહત્વાકાંક્ષા હોવું જરૂરી છે, પરંતુ ભાજપ ને ફાયદો થાય એવું કોઈ કામ કરીએ એટલે પ્રજામાં મેસેજ ખોટો જાય. એટલે અત્યારે જે નિવેદનો આવશે, આવ્યા હોય, લોકો જોઈન્ટ થતા હોય, બધા આપણે સ્વાભાવિક છે. ભાજપ ડરાવી, ધમકાવી, તોડાવી ઘણા લોકોને પરેશાન કરતી હોય એ સ્વાભાવિક હોઈ શકે છે. અપક્ષ તરીકે પણ દરેકને ચૂંટણી લડવાનો અધિકાર છે, એ પણ લડે છે. પ્રજા ખૂબ સમજદાર છે અને વિસાવદરની જનતા તો એક મત વેડફે નહીં એ વિષય છે. એટલે આ મેં કીધું ને કે આ સ્વયંભૂ પ્રજા લડી રહી છે. તમે વિચાર કરો, મંત્રી જે ગામમાં જતા હોય અને લોકો મોબાઈલ સ્વિચ ઓફ કરી નાખે અને ઈસુદાન ગઢવી, ગોપાલ ઈટાલિયા કે પ્રવીણ રામ કે રાજુ કરપડા કે ચૈતર વસાવા જવાના હોય એટલે સામેથી બોલાવે કે આ ગામમાં હજી તમે નીકળ્યા છો તો અહીંયા થતા જાઓ. શું બતાવે છે? શું બતાવે છે? એની ખુમારી બતાવે છે, એને અહંકાર સામે લડવાની. અને એને ખબર છે કે ભાજપ ભૂલથી જીતી ગઈ તો આખા ધારી અમરેલી સુધી, જુનાગઢ તો આખો ઇકોઝોન લાવી જ દેશે, એટલે બધાને ખબર છે. અને પોતાના પગ ઉપર કુવાડો કોઈ ન મારે. એટલે પ્રજા ખૂબ સમજદાર છે. ઇવન કોંગ્રેસના કાર્યકર્તાઓ હોય, અમારા કેટલાક લોકોને ભાજપે ડરાવ્યા હોય ને એને વિડીયો બનાવે, બધું થશે. એનાથી ભાજપની નેગેટિવિટી વધે છે, કારણ કે એને ખબર છે કે ભાજપ જ ખેલ કરાવે છે, બધાને ખબર છે. અને એ ખબર છે ચલાવી છે, કરોડો રૂપિયાની ભ્રષ્ટાચારની લૂંટો ચલાવી છે, કોથરાના કોથરા ખુલ્લા મૂક્યા. એટલે જે વ્યક્તિઓ બિચારા કદાચ ડરાવા ધમકાવા રૂપિયાની લાલચમાં જશે ને, એને પણ પ્રજા સ્વીકારશે નહીં, એને પણ તરત ગદ્દાર તરીકે. પ્રજા, વિસાવદરની પ્રજા અલગ પ્રકારની છે, ગદ્દારોને તો ક્યારેય સ્વીકારતી નથી.
ઈસુદાનભાઈ, છેલ્લો એક સવાલ કે ગોપાલ ઈટાલિયા જે પોલીસ સ્ટેશન પર ધરણા લઈને બેસી ગયા હતા, હુમલાની ઘટના બની એ પ્રકારે, અને પોલીસની ભૂમિકાને લઈને સવાલો પેદા કર્યા હતા વિસાવદરની ચૂંટણીમાં. આ પહેલા ગુજરાતભરમાં આવા સવાલો પેદા થયા છે, તો વિસાવદરમાં શું પોલીસની ભૂમિકા શું છે એવું તમને લાગે છે અત્યારે?
તમારો અવાજ કપાઈ કપાઈને આવી રહ્યો હતો, એકચ્યુઅલી નેટવર્ક જાય છે એટલે પણ હું સમજ
ઈસુદાનભાઈ, એક છેલ્લો સવાલ છે, એ સવાલ એ કરું છું કે ગોપાલ ઈટાલિયા જ્યારે પોલીસ સ્ટેશનમાં ધરણા પર બેઠા, યુવરાજસિંહ અને ગોપાલ ઈટાલિયા, ત્યારે તેમણે પોલીસની ભૂમિકાને લઈને સવાલ પેદા કર્યા હતા કે અમારા પર હુમલો થયો, પોલીસ સ્ટેશનમાં આવીને ડરાવી રહ્યા છે, તો આ રાજકીય રીતે પોલીસનો ઉપયોગ થઈ રહ્યો છે. તો વિસાવદરમાં શું છે માહોલ, શું ભૂમિકા તમે કહેશો?
બિલકુલ, જો પોલીસ છે એને કામગીરી કરવી જોઈએ, પણ ભાજપના નેતાઓ તો કોઈને કરવા નથી. તમે વિચાર કરો, આ બધા ભાજપના તો એટલા નિમ્ન કક્ષાના નેતાઓ છે કે અધિકારીઓને પણ પરેશાન કરે છે. એમણે ભાજપ હારી રહી છે એવું ખબર આવતા સ્વાભાવિક છે. એ ઉમેદવાર છે એ પોતાના માણસોને કે આમ તેમ કરે, પણ એને એ ખબર નથી કે આમ આદમી પાર્ટી વિસાવદરની જનતાના ગોપાલ ઈટાલિયા છે. આવા કેટલાય હુમલાઓ અમારા ઉપર અગાઉ પણ થઈ ચુક્યા છે. આનાથી કઈ ફરક નથી પડવાનો, ઉલટાનો ભાજપને નુકસાન થાય. એટલે એ આ કાંકરી ચાડા એને બંધ કરવા જોઈએ. ખુલ્લી છાતીએ ચૂંટણીના બેલેટના મતદાનમાં, ઈવીએમના મતદાનમાં એને સામે આવવું જોઈએ. લોકતંત્રની રીતે ચૂંટણીઓ જીતાતી હોય છે. આપણે ડરી ગયા હોય કે બોખલાઈ ગયા હોય એટલે ગમે તે કરી ન દેવાય, એમાંથી કેરિયર ખતમ થઈ જાય, પોલિટિકલ કેરિયર ખતમ થઈ જાય. કોઈ ગુંડાઓને થોડું સ્વીકારે છે. ગુંડાઓ, ભ્રષ્ટાચારીઓ, બળાત્કારીઓ એને કોઈ સ્વીકારતો નથી હોતો. 5-25 દિવસ એનાથી ડર ચોક્કસ હોય. એની સભામાં 5 માણસો મજબૂરીએ જતા પણ હોય, દિલથી ઈચ્છતા ન હોય.
જી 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 ઈસુદાનભાઈ, thank you, તમને ખૂબ ખૂબ આભાર કે તમે અમને સમય આપ્યો અત્યારે આ ચૂંટણીના માહોલમાં પણ. ફરી તક મળશે તો વાત કરીશું.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર તુષારભાઈ આપનો.
જી
Thank you.
G.